નમસ્કાર મિત્રો, એક 14 વર્ષની છોકરી 7 વર્ષ સુધી અલગ અલગ કોર્ટમાં જાય છે અને અંતે સુપ્રીમ કોર્ટ પહોંચે છે, જ્યાં તે હાથ જોડીને ન્યાયાધીશ સમક્ષ ઊભી રહે છે. તે સમયે તે 21 વર્ષની હતી. ન્યાયાધીશે તેનો કેસ સાંભળ્યો અને જ્યારે તેણે તેની ફાઇલ વાંચી ત્યારે તે ચોંકી ગયો, કારણ કે તે એક વ્યક્તિને બચાવવાનો પ્રયાસ કરી રહી હતી જેણે તેની પર નિર્દયતાથી બળાત્કાર કર્યો હતો. જ્યારે છોકરી માત્ર 14 વર્ષની હતી ત્યારે તેની પ્રતિષ્ઠા ખરડાઈ ગઈ હતી અને તેઓએ તેની પૂછપરછ કરી હતી અને ત્યારબાદ તેમણે આપેલો ચુકાદો સાંભળીને બધા ચોંકી ગયા હતા. મિત્રો, કોણ હતું એ વ્યક્તિ જેણે એ છોકરીનું સન્માન બગાડ્યું હતું અને છતાં એ છોકરી એને બચાવવા માટે કોર્ટના ધાંધલ ધમાલ મચાવી રહી હતી? મિત્રો, આ એક ખૂબ જ અનોખી વાર્તા છે. ચાલો આ વિડીયોમાં આખી વાર્તા જાણીએ, પણ વિડીયોમાં આગળ વધતા પહેલા કૃપા કરીને અમારા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આ પશ્ચિમ બંગાળની એક છોકરીની સાચી વાર્તા છે જેનું નામ અલકા છે. મિત્રો, અહીં છોકરીનું નામ કાલ્પનિક છે. તે ફક્ત 14 વર્ષની હતી. તે 2018નું વર્ષ હતું. એક દિવસ તે તેના ઘરેથી ગુમ થઈ જાય છે. પરિવારના સભ્યો તેને શોધે છે, પણ થોડા સમય પછી તે મળી આવે છે. સમીર નામના 25 વર્ષના યુવકે તેમની પુત્રીનું અપહરણ કર્યું છે. તેઓ પોલીસ સ્ટેશન જાય છે અને તેની વિરુદ્ધ રિપોર્ટ નોંધાવે છે, કારણ કે કેસ એક સગીર છોકરીનો હતો. તેથી પોલીસ તેને શોધવાનું શરૂ કરે છે અને ટૂંક સમયમાં તેઓ સમીરની ધરપકડ કરે છે અને પછી તેઓ અલકાને તેના ચુંગાલમાંથી મુક્ત કરે છે, કારણ કે તે સગીર હતી અને માત્ર 14 વર્ષની હતી અને તે તેના પર અત્યાચાર કરતો હતો. હવે મિત્રો, કોર્ટ આવા કેસને બિલકુલ સહન કરતી નથી અને ટૂંક સમયમાં સમીરને 20 વર્ષની જેલની સજા ફટકારવામાં આવે છે. તેને નીચલી અદાલતમાં 20 વર્ષની જેલની સજા મળે છે, પણ હવે અલકા તેના ઘરે પાછી આવે છે. તે તેના માતાપિતા સાથે તેના પરિવાર પાસે આવે છે. જ્યારે તેના પરિવારના સભ્યોને ખબર પડે છે કે તે પોતાની મરજીથી સમીર સાથે ગઈ છે, ત્યારે તેઓ અલકા પર દુર્વ્યવહાર કરવાનું શરૂ કરે છે. તેઓ તેનું અપમાન કરે છે, તેને માર મારે છે. અલકા તેનું ઘર છોડી દે છે. હવે તે અહીંની નથી કે ત્યાંની નથી. જેની સાથે તે પોતાની મરજીથી ગઈ હતી તે જેલમાં હતો. તેને 20 વર્ષની સજા ફટકારવામાં આવી હતી અને તેના માતાપિતાએ તેનો ત્યાગ કર્યો હતો. દુનિયા તેને ટોણો મારી રહી હતી. તે સમજી શકતી ન હતી કે તેણે ક્યાં જવું જોઈએ અને પછી તે ફરીથી સમીરને યાદ કરવા લાગે છે.
એક દિવસ તે જેલમાં સમીરને મળવા જવાનું નક્કી કરે છે અને ટૂંક સમયમાં જ સમીર તેને જુએ છે. ત્યારે તે તેને મળે છે તો તે ચોંકી જાય છે અને તેણીને પૂછે છે કે તે અહીં કેમ આવી? તે કહે છે, કારણ કે હું તને પ્રેમ કરું છું. સમીર કહે છે કે જો તું મને પ્રેમ કરતી હતી તો તે મને સજા કેમ આપી અને તે શા માટે કહ્યું કે મેં તને બળજબરીથી અપહરણ કરીને અહીં લાવ્યો, મેં તારી સાથે એવું બધું કર્યું કે જે કંઈ થયું તે સંમતિથી થયું. પણ અલકાએ કહ્યું કે મને ખબર નહોતી કે તને આટલી મોટી સજા મળશે. લોકો કહેતા હતા કે તને 4થી 6 મહિનાની સજા મળશે, તે પછી તને છોડી દેવામાં આવશે, પણ હું તને પ્રેમ કરું છું અને તારી સાથે રહેવા માંગુ છું. સમીર કહે છે કે શું આટલું સરળ છે? મને 20 વર્ષની સજા ફટકારવામાં આવી છે અને મને 20 વર્ષ સુધી મુક્ત કરી શકાતી નથી અને તમે મારી સાથે રહેવાની વાત કરો છો, આ કેવી રીતે શક્ય છે? તે કહે છે કે હું તમને કોઈક રીતે મુક્ત કરીશ. મિત્રો, તે પછી તે તેને મુક્ત કરવાનો પ્રયાસ કરવાનું શરૂ કરે છે અને તે કામ કરે છે. તેને જે પણ પૈસા મળે છે તે બચાવે છે અને જ્યારે તેની પાસે થોડા પૈસા હોય છે ત્યારે તે કોર્ટમાં જવા લાગે છે. પરંતુ એવું કહેવાય છે કે લોકો આવા લોકોની શોધમાં કોર્ટમાં બેસે છે, દલાલો જ આવા લોકોને ફસાવવા માટે રાહ જોતા રહે છે. કોઈની નજર અલકા પર પડી અને તેણે તેને પૂછ્યું કે તે શું ઈચ્છે છે. તેણીએ તેને આખી વાત કહી અને તેણે કહ્યું કે તમે મને 40,000 રૂપિયા આપો, હું તમારા પતિની સજા માફ કરાવીશ, હું તેને મુક્ત કરાવીશ. તેના મિત્રોએ તેને 40,000 રૂપિયા આપ્યા. કોઈએ 7,000 રૂપિયા લીધા, કોઈએ 20,000 રૂપિયા લીધા. એક વકીલે તો હવાઈ મુસાફરીના નામે તેની પાસેથી 25,000 રૂપિયા પણ લીધા. તેણે તેણીને કહ્યું કે તારા પતિને છોડાવવા માટે મારે દિલ્હી જવું પડશે અને તે માટે મારે પ્લેનની ટિકિટની જરૂર છે. મિત્રો, તેણે તેણીને 25,000 રૂપિયા આપ્યા અને આ રીતે તેના લગભગ 2 લાખ રૂપિયા નીચલી કોર્ટમાં વેડફાયા. હવે મિત્રો, આ દરમિયાન સમીરને ક્યારેક જામીન મળતા હતા અને તે જેલમાંથી પેરોલ પર બહાર આવતો હતો, પણ જ્યારે પણ તે આવતો ત્યારે તે ફક્ત અલકા સાથે જ રહેતો હતો. બંને પતિ પત્ની તરીકે રહેતા હતા અને આ દરમિયાન બંનેને એક પુત્ર થયો, પરંતુ સમીર એક દોષિત ગુનેગાર હોવાથી તેને 20 વર્ષની સજા ફટકારવામાં આવી હતી, તેથી તેને જેલમાં રહેવું પડ્યું. તેથી થોડા દિવસો પછી તે જેલમાં જાય છે અને અહીં હવે અલકાને એક દીકરો પણ હતો. તે તેને કામ પર લઈ જતી, પૈસા ભેગા કરતી અને તેને મુક્ત કરવાનો પ્રયાસ કરતી. 5 વર્ષ આમ જ પસાર થઈ ગયા. આ કિસ્સો 2018માં બન્યો હતો.
અને 2023માં આવે છે, ત્યારે જ તે હાઈકોર્ટમાં જાય છે અને કહે છે કે મને આનાથી કોઈ વાંધો નથી, તેણે મારી સામે કોઈ ગુનો કર્યો નથી, તેમાં જે કંઈ બન્યું છે તેનાથી મને કોઈ નુકસાન થયું નથી. મેં જે કંઈ કર્યું તે મારી સંમતિથી કર્યું. પરંતુ કોર્ટ તેની વાત પર બિલકુલ વિશ્વાસ કરતી નથી, કારણ કે જ્યારે સમીરે તેની સાથે આ બધું કર્યું ત્યારે તે સગીર હતી. આજે ભલે તે 19 વર્ષની છે, 2018માં તે 14 વર્ષની હતી, 2023માં તે 19 વર્ષની છે, તે પુખ્ત થઈ ગઈ છે, છતાં કોર્ટ તેની વાત માનતી નથી. પરંતુ તે વારંવાર ન્યાય માટે વિનંતી કરે છે. તે કહે છે કે મારું શું થશે, મારા બાળકનું શું થશે? પછી કોર્ટ આના પર કાર્યવાહી કરે છે અને સમીરની સજા માફ કરે છે. સજા માફ થતાની સાથે જ અલકાના પરિવારને તેના વિશે ખબર પડે છે. તે ફરીથી આ કેસ સુપ્રીમ કોર્ટને સોંપે છે. સુપ્રીમ કોર્ટ ફરીથી આ કેસને ઉથલાવી દે છે. હવે મિત્રો, કેસ ફરીથી અટવાઈ જાય છે. હવે અલકા પાસે એટલા પૈસા નહોતા કે તે સુપ્રીમ કોર્ટમાં જઈ શકે અને ત્યાં કેસ લડી શકે, કારણ કે સુપ્રીમ કોર્ટમાં ખર્ચ ખૂબ મોંઘો હોય છે. ત્યાંના વકીલો દરેક તારીખ માટે 50,000 રૂપિયા લે છે. પણ અલકા પાસે પૈસા નહોતા. હવે તે સુપ્રીમ કોર્ટ જાય છે અને અહીંથી ભટકતી રહે છે. પછી બે વકીલો તેને જુએ છે અને તેની સમસ્યા વિશે પૂછે છે. તે આખી વાર્તા કહે છે કે જ્યારે હું 14 વર્ષની હતી ત્યારે કોઈએ મારું અપહરણ કર્યું હતું અને આજે હું તેનો કેસ લડી રહી છું. 7 વર્ષ થઈ ગયા છે અને સમાજે મને નકારી કાઢી છે. મારા માતાપિતાએ મને ત્યાગ કરી દીધો છે. મારે એક બાળક છે. મારે ક્યાં જવું જોઈએ? વકીલે કહ્યું, કોઈ વાંધો નહીં, અમે તમારો કેસ મફતમાં લડીશું અને તમને ન્યાય અપાવીશું. પણ હવે આ મામલો એટલો સરળ નહોતો. તેઓ તેનો કેસ દાખલ કરે છે અને જ્યારે તેઓ સુપ્રીમ કોર્ટમાં જાય છે, હવે જ્યારે તે 2025માં આમે મહિનામાં ન્યાયાધીશ અલકા સમક્ષ જાય છે, ત્યારે આખરે જ્યારે સુનાવણી ચાલી રહી હતી ત્યાં એક ન્યાયાધીશ હતા, જસ્ટિસ ઉજ્જવલ ભુનિયા, અને એક ન્યાયાધીશ જસ્ટિસ અભય ઓકા. બંનેએ તેનો કેસ ખૂબ જ ઊંડાણપૂર્વક સાંભળ્યો અને છોકરી માનસિક રીતે બીમાર છે કે નહીં તે જાણવા માટે તેને પૂછપરછ કરી. નહીંતર કોણ કોઈને મુક્ત કરે છે અથવા કોઈ એવી વ્યક્તિ સાથે કોઈ સંબંધ જાળવવા માંગે છે જેણે તેની સાથે ક્રૂર વર્તન કર્યું હોય અને તેની સામે ગુનો કર્યો હોય? તો ન્યાયાધીશ તેને પૂછે છે કે પરંતુ વ્યક્તિગત રીતે તે દરેક પ્રશ્નનો જવાબ સંપૂર્ણ પ્રામાણિકતાથી આપે છે.
અલકા કહે છે કે મને આ સંબંધથી કોઈ સમસ્યા નથી અને તેણે ક્યારેય મારી સાથે ક્રૂર વર્તન કર્યું નહીં, કારણ કે હું મારી પોતાની મરજીથી ત્યાં ગઈ હતી અને ભલે હું તે સમયે નાની હતી, મને ખબર હતી કે તેના પરિણામો શું આવશે. તેથી હવે હું ક્યાંય નથી. હું તેને મારો પતિ માનું છું અને તે મને તેની પત્ની માને છે અને અમારા બંનેના લગ્ન મંદિરમાં થયા. અમારે એક બાળક છે. જો તે મારા અને મારા બાળક માટે છોડી દેવામાં આવે તો તેઓ પણ વિચારમાં પડી જાય છે, પણ પછી તેઓ કેટલીક ટીમો બનાવે છે જે છોકરીનું કાઉન્સેલિંગ કરે છે, તે અલકાની માનસિક સ્થિતિ સમજે છે અને પછી જ્યારે તેઓ કોર્ટમાં પોતાનો રિપોર્ટ રજૂ કરે છે ત્યારે તેઓ કહે છે કે અલકાની જે કંઈ પણ વાત છે તે સંપૂર્ણપણે સાચી છે. તેણી તેના બાળકના ભવિષ્ય અને તેના પતિ વિશે ખૂબ જ ચિંતિત છે, જેને કોર્ટે ગુનેગાર જાહેર કર્યો છે અને જેના પરિવારના સભ્યો તેને ગુનેગાર માને છે. હવે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશો હતા ન્યાયાધીશ અભય ઓકા અને ન્યાયાધીશ ઉજ્જવલ ભુનિયાએ ઘણી વિચારવિમર્શ પછી આખરે સમીરની સજા માફ કરી અને 23 20 મે 1925ના રોજ તેને માનપૂર્વક નિર્દોષ જાહેર કર્યો. અને હવે મિત્રો, સમીર અને અલકા બંને એક નવું જીવન શરૂ કરશે. તો મિત્રો, આ આજની વાર્તા હતી, એક એવી વાર્તા જે રહસ્યો, લાગણીઓ અને પ્રશ્નોથી ભરેલી હતી. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી આ હૃદયસ્પર્શી વાર્તા શક્ય તેટલા લોકો સુધી પહોંચે. અને જો તમે ભવિષ્યમાં પણ આવી રહસ્યમય, રસપ્રદ અને વિચારપ્રેરક વાર્તાઓ સાંભળવા માંગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે દર વખતે અમે તમારા માટે કંઈક નવું અને અણધાર્યું લઈને આવીએ છીએ.